હા.
થાક લાગે નહીં?
એટલે હા, શરીર આ પગને પગ જબર તૂટેલું
તે મને થાક લાગે ને હું પીને આવ્યો ને.
હા.
હવે તું ક્યાં ને હા જુદી કામ કરું.
એમ તાર મારે શરીર આખું દુખે ને પગને પગ જબર તૂટેલું.
બોલ. હા પીવો હે?
પીવું જ પડશે ને. ચાલ આવે ક્યાં નહીં
લાયો ઓય. અમને પેલા પૂરા ભેગા કરતા આપણે હાથ ઉપાડે.
હવે.
એ વિક્રમજી,
હા
ઓલા ઓલા પૂરા લેતા આવ્યા.
તમે પાસે તો
અલા આ કે કામ હે થોડું ઘણા હોય તે હવે કેટલા શિખર વાત કેવા લઈ જાય.
તમે કામ
દારૂડિયાનું તમારે શું કામ હે?
અલા ઓલા 600 રૂપિયા હાજરી આલે ને તમે ચમ આમ કરો એમ કે?
ચાલુ રાખો, આપણે કરવાનું જ છે ને કામ.
પછી કે વાત કહું હવે શિખર કેવી વાત હશે એમની.
સારું જાતા હોય તો.
ચાલુ રાખો ને. આમાં બોલો શું આવીએ છીએ, તમે કેમ આમ કરો વિક્રમ?
હા,
આ વિક્રમજી ગયા હે, મેલી ગયું હે, મને થોડુંક અજીબ લાગે.
મને વેમ જેવું એટલા ગાડો જ જાતો.
હેડો હેડો, આપણે જાતા એમાં શું ગયો.
હું મારા બેટા ઘડીક થઈને જાય ને આવે ઈ બે જણા.
અલા એમ કેટલી લાવ્યો મેલા
વિકા પોટકો ભરલાયો હે, આખો દાડો કામ થાક બાક લાગે નહીં હવે.
એમ
હા આમ તો એક તો હું પીને આવ્યો અહીંયા કને,
એમ જ દમતો દમતો આવ્યો છે.
અને એક આયા ને આપણે પૂરા ભેગા કરવા પીને આવ્યા.
હા ઘરે ને પીને આવ્યો.
એક ઘડી એક પીધી હતી.
બરાબર લાઈને કેટલી લાવ્યો?
છે શાંતિ રાખ ને તું. લે એક હું પીવું, એક તું પીવે, અને પાછી ઘડીક લઈને પીશે હો.
હા
ઓહો,
ઓહો, તારી ભલી થાય તારી મેલિયા.
અલા તારી
જબર હોશિયાર. વાત કહું, આરી વાત હતી.
વિક્રમજી
હવે આ લઈને આયા મને કે વાત કહું આ એને આ ડાયરેક્ટ જલાઈ દીધી છે.
અલા એ
તમે કામ કરો, અમે આવીએ જો.
એ વિક્રમજી,
હવે આમથી ડૂસી મારે હે ને આ ખબર પડશે તો. હે
વાત સાચી પરકજી, પણ આ થાક લાગ્યો ને આ કે
અને થાક લાગ્યો વિકા.
હા,
વાત કહું હવે આ કે નહીં આ પકડાઈ દીધી ડાયરેક્ટ. વાત આરી હતી કે
બહુડે તમને દુખે.
હા તો પછી
બેહો બેહો, આમાં પાછો થાક કરો તો વાગડી જશે.
બેહો તો બેહો. હા
કરી નાખું ફૂલ આમને.
આ તો કુદર પીતા નહીં, આજ વળી શાક.
હા એવું ના હોય, ચાલે તો પછી હોય.
તમે ખાલે
હવે આવું આવતું હશે?
મેલાને પૂછ્યો, મેલો આમ તો નહીં કામ કરતો.
હે મેલિયા,
હે શું કહું, હું ફૂલ થઈ જઈ,
હા
આવું આવતું હશે?
મને ઉપર ઘરે લઈ જાજો ને.
પીવાનું કરો ને,
ઘરે લઈ જઈએ, લઈ જાઉં એ તો.
હો, હું ફૂલ થઈ ગયો, કુદર પીધું નહીં એટલે.
પીવાનું કરો.
હારું આમ હું ઢોરવા દે થોડું
એટલે સકર તો નહીં ચાલે.
વાહે આવ્યું ને તારી.
કશું ના ચડે જો, હમણાં ગાયે ઘા પૂરા ભેગા કરી નાખ્યા.
હા તો આખું ખેતર આપણે હોકા કરી ના.
આવો બસ જો. પણ હા હું પૈસા
હા પાણી ગયું હોય.
હમ
વિક્રમજી
એ માલ જબર કડક એમ મેલા.
હું તો કહું પાછા આ મફત નહીં આવે, પૈસા આલવા પડશે. આમે હું કાપી લઈશ હો. આ મફત નહીં આવી ઠેલીઓ પડકાજી.
હા તે તો કાપી લે પતા પર.
પણ તમને આમ કે મેલાજીએ એમને પાયો એમને ના હોય.
હા તો યાદ દે 20 રૂપિયા.
2 રૂપિયા નહીં, 250 રૂપિયા 5 લાવ્યો હું.
આના 50 રૂપિયા?
50 રૂપિયા કોઈ મફત બાય નહીં હાલતા અહીંયા કણે હોય હોય.
એ મેં તો આના 20 રૂપિયા છે.
એ શાકભાજી બાકી મળે, આમાં રોકડો ધંધો હોય.
સારું હાલ દે હાલો.
કેમ હું છે એક થેલી આમ કરવા માંડ્યું?
અલા, કોઈ દી પીધેલું નહીં એટલે આવું હોય.
આ તો સારું લાગે હે.
આ ના મેં કઈ
હવે આ તો મજા આવે.
ક્યાં મેલાજી ને ઘડીથી લેવા જાય.
નહીં લઈ.
પીવા દે ને.
અલા હાલ ને પૂરા,
સારું, બધા એક થોડો થોડો ઘોટલો મારો.
તું તો પીન નહીં હે.
પીને આવ્યો.
અલા આ
હવે ચમ ઢોર નાખ્યું આટલું?
આ આવે નહીં વાહે કોઈ.
સારું તો ફટાફટ જો શૈલેષ જો ફોર્મમાં આવી ગયા.
હે મેલિયા, હું પૈસા નહીં આલું તને. નથી મારી જોડે પૈસા.
વિક્રમજી જોયું?
મેલા,
પૈસા માંગતા નહીં મારી જોડે.
એ મેલા,
બોલો વિક્રમજી.
એ
હાડો ઓલા દાવા દો નહીં ભેગા કરવા.
દોઢ પી ગયો પણ મેલા માલ જબર આકરો હતો હો.
માલ તો જબર રાખે હે.
પણ હું નહીં હેડી શકું. હું મેલિયા પૈસા તને નહીં આલું.
આ વાત હાડો કામ કરવાનું કરો હાડો.
હોવે પૈસા પૈસા માંગતો નહીં આપણી જોડે.
વિક્રમજી ઉભા થો.
હા મેલિયા દુકાન.
વિકા પકડ ને, આ ફૂલ થઈ ગયા.
અલા
એટલે એ એટલે શું આમ
અલા પ્રકાશજી, ઉભા તો કરો.
ભલે હુતા તારે જવા દે, ભલે હુતા કરી નાખે રેડી ખબર પડે.
મેલો શીખે ચાહી માલ લાવ્યો તો આવ.
હે કાકાજી,
એ આ ક્યાં આવો પૂરો નાખ્યો?
આમ
અલા
ભલે હુતા, આપણે ક્યાં તાર કામ કરવું? હું તો ઘરે હું રહી.
આ ઓઘો કને વાંધો ઊભો કર્યો હે?
ભલે હુતા, આપણે જાય ઘરે. ડોશી રાજી થઈ જાય, પૂરા પાંચ લઈ જવા.
વાહ ભાઈ વાહ મેલાજી, શું હે બધું?
હવે જાય ઘરે.
ચમ ઘરે અત્યારમાં?
હવે તમારા પૂરા ભેગા કરવાના હતા.
હજુ 11 જ વાગ્યા હે.
11 નહીં પણ એ તો હવે આ તો પૂરા જ લઈ જવા જ પડે ને.
પણ આચા લઈ જાઓ, પૂરા લઈ જવા પડે. પણ આ તો પંચર હે.
પૂરા બધા હાલે ભરતજી, એવું નહીં, બધા પૂરા હાલે હે.
પણ પૂરો પૂરો હાલવાનું છે ના હે. આ પૂરો હે, આ તો પંચર હે, 5 પૂરા હે. તમે એક કામ કરો, તમે ઉતારો આગળ, ઉતારો, તમને શીખવાડું.
ક્યાં પણ જવા દો ને, એ તો
હા તમે ઉતારો ખરા, હું તમને શીખવાડું.
આ ફોટો લઈ જવા દો. શું
હા હા લઈ જાજો, લઈ પણ હા ના ઉતાર દેશો. અલ્યા તારી હે, અરે રે કંધાય તો જો.
મેલ જાઓ હવે પૂરા લઈ જાઉં ભરતજી. ગયા બેઠો લાલો, બેઠો પૂરા હાલો.
અને તમે આ આવું કરવા આવ્યા ના?
પૂરા તો લઈ જવા પડે ને.
આ તમને પીવડાયું કે નહીં?
કામ કર્યું ક્યાં કોઈ પાયો નહીં તમને, બસ દાડો દો
પણ ઊભા તો રહી શકતા નહીં,
થાકે પૂરા ભેગા કરી કરી.
એમ થાકી જાય ને.
હા,
કને પીવડાયું સાચું બોલો.
મને કોઈ નહીં પીવડાયું
હવે અમને મારે શું કરવાનું? મારે બીજે ત્યાં ગયા, આ ચમ કોઈ દેખાતા નહીં, બીજે ત્યાં ગયા.
તો હવે એ ભેગા કરે હરા એટલે જ કહું હું જાઉં ઘરે કહું.
સારું તમે ઘરે જાઓ, હું પૂરા મોકલાવી દઉં ઘરે.
હો, હું પૂરા લઈને મોકલાવું હો.
હા તો.
ચાલો હેડતા હું આવું. હવે આમને શું કરવાનું કહો? આગાજીએ આમને મજૂર કરતા નહીં આવડતું. હવે બચારા આરે ભેગા પૂરા કામ કરવા આવ્યા છે અને હવે ઓલા બચારા કામ કરી કરીને મરી ગયા છે અને આ એકલા પીન ફર્યા છે. શું કરવાનું અમને? લાય લાય, મને જવા દે એમ ના કર. ઓહો, આમ તો જો આ બધા કામ કરે છે ને, શું કરવાનું કહો? એટલે પ્રકાશજી, હે પ્રકાશજી, અરે
ભરતજી, વાઘા બધા છેતરા થઈ ગયા, હવે દાડી આલો જ.
દાડી લેવી હે?
હવે દાડી આલ દો, કામ પતી ગયું.
કેટલી આલુ?
600 રૂપિયા આલ દો.
મારા બેટાને મારા નામની ખરી. હવે શું કરવાનું મારે?
કામ પતાવી દીધું ભૂડો, તમારું કામ થઈ ગયું.
આમ તો જો આ ભોજની ઘૂર પડાઈ ગયો આ. હે વિક્રમજી, એટલે આ એ મેં કહે રામને શું કરવાના મારે? હે શૈલેષજી, આ શું કર્યું તમે આગળ?
હા
હે શું?
હા.
હા, હવે આમને પહેલા તો હવે મારે ઘરે લઈ જવા પડશે. આ આગાજી ક્યાં છે? આગાજી ક્ષેત્ર હેઠું મેલે જતા રહ્યા. હલો, હા આગાજી કેટલે હો? ઘરે ઘરે શું કરવા ગયા હો? મજૂર ક્ષેત્રમાં કામ કરે, તમે ઘરે ગયા હો? ચા પાણી લેવા વાત સાચી, પણ ચા પાણી તમારે મને ફોન કરે ને હું આવવાનો તો ચા પાણી ના લીધો હોત? બરાબર. તો પૂરા પૂરાનું વારવાનું ચાલુ હોય ને કામ ચાલુ હોય એમ ને? આ તમે ખેતર આવો છો, પેલા ખેતર આવો છો. અલ્યા ભલા માણસ, આ તો બધા ફૂલ થઈને પડ્યા છે. તોય મેલાજીને તમે ઘરે કાઢી મેલ્યા. મેં તો ઓલા ત્રણ આગળ કામ કરાવું, આ તો આ ફૂલ થઈને પડ્યા છે. હા તો તમે ફટાફટ ખેતર આવો, અમને પેલા લઈ જવા પડશે. રિક્ષાવાળાને ફોન કરો, રિક્ષામાં નાખીને ઘર ભેગા કરો અમને. હો ફટાફટ આવો. હવે ચા પાણી ના લાવતા ચાલશે, રવા દો. સારું સારું, આવો હાડો. શું કરવાનું કહો? આવા મજૂરને હવે મારે ક્યાં લઈને જવા?
આ ઓલા ભરતજીનો ફોન આવ્યો તો હજી મજા જવું પડશે. હે, આ શું હે બધું?
હે
હે કદાય જો કદાય.
શું હે?
પણ શું તમે આ બધું ધંધા માંડ્યા હે?
ઘરે જવું રો.
કેમ?
બા ઘરે ભેગા કરી નાખ્યા.
હા, હવે હું સીધા જાઉં. ભરતજીનો ફોન આવ્યો તો અહીંયા કે ભેગા કરીને છે.
હા આગાજી, દાડી તો હાલો.
શેની દાડી?
આ પૂરા ભેગા કર્યા નહીં દેવાના પૈસા?
આથી 200 રૂપિયા દીધે જ ખરી.
600 નું કીધું હે.
એ હવે કાલ આવજો લેવા.
ના એમ ના ચાલે, હાલો 600 નું કીધું હે.
એ પણ ભરતજી હોય છે અહીંયા, હોય તો હાલે તો ને.
ભરતજી જો જ્યાં થિયેટર.
જે તો જ્યાં પણ તમે આ શું બધું ગંધાઈ તું કોઈ દારૂ તો ગંધાઈ.
હા તમને તો બધું કંઠ જ આવે હે ને.
કેટલું દારૂ ગંધારું દારૂ અહીં માથું ચડી ગયું, માથું મારું હારું.
આમાં શેનું માથું ચડી જાય?
હા, દારૂ મને પસંદ જ નહીં.
અમને પસંદ છે ને તમને ભલે ના પસંદ છે.
હવે કામે લાગે પણ હવે આપણે ભોગવવું પડે છે બધું. પણ ભરતજીનું ખાલી ખોટા કંઈક કહે છે મને. એટલે ખેતરમાં થઈ ગયું. એ આ શું ધંધા માંડ્યા?
આવો આવો આવો, તમે આવો.
આ શું કર્યું પણ અમને?
એમની કઈ નહીં કર્યું, તમે કર્યું બધું.
પણ હું તો ચા પાણી લેવા ગયો તો.
ચા પાણી લેવા જતો તો હવાર હવારમાં ચા પાણી તો મને ફોન ના કરે, હું લઈને આવું.
પણ આ હું શું કહેતો હતો કે ચા પાણી પીવું, ચા પાણી પીવું, 10 વાગ્યું.
હું શું કહેતો, ચા પાણી પીવાનું એમને?
એ ચા પાણી પીએ એ શિખર કરે પાયું આટલું.
હવે આમનું શું કરવાનું એમ કહો પેલા.
હવે અમને શું, અમને ડાલું મંગાવ્યું, ફોન આ મેં કર્યો તો ડાલા વાળાને.
છીએ ને આ વિષ્ણુ કીધું હે, અહીં બચારો ટાપુ કરે ગમે તારે.
હા, હવે વિષ્ણુને કીધું મેં. હા, તેમ જ વિષ્ણુને કીધું મેં.
તો પૈસા દાડી લાવો.
અહીં દાડી આલો અમને 200 રૂપિયા લઈ ગયા હે.
આમને દાડી આપું હવે? બહાર લઈ ગયા ને, હવે દાડી આપું. આમ તાકો, દાડી જોતી, દાડી જોતી, દાડી જોતી, દાડી.
તે 600 નું કીધું. ઢોલ શું કાની મારે દાડી આવે કઈ માર ખાવા આયા?
એટલે એટલે
માર ખાવાની? માર ખાવાની કામ કર્યું તો બરાબર છે.
ખાવા પણ
હે આજુ પરજા કરી જો એમને.
હવે એમાં એ તમારો જ વાંક છે.
હા, તે હવે 400 રૂપિયા દેવાના થતા નહીં. 400 રૂપિયા શર્ટ છે અમારું.
શું 400 રૂપિયા છે?
ચલો 400 નો શર્ટ
હા, તે 200 લઈ ગયો એ જોઈ મેલો. હવે આમાં શું કરવાનું?
મેલા પડી હે એકી એકી પડી હે.
આ પેણ જો થઈ ગયું. હજુ આમને પીવું હું
હાલો હાલો, એમને હાલો, એક બીજી લાઈન હાલો એટલે પીવે.
પડીને આ વાના તમારા બધા વાના તમારા, વાના તમારા હે.
રહું રો ગોતતા ઉરો. હવે આમને ગોતતા ઉરો.
લા મેલા તો થેલી પડી હે એટલે
હા, ચા લાય.
બોલો તો
તને મારતો નહીં.
મારે હવે તો આમને શું કરવાનું મારે?
હવે શું કરવાનું?
મેલા ઉભો થા, ઉભો થા જઈ. વાના તમારા હે. ભરતજી નું મારે કેટલું વાપરવાનું થયું, કેટલું વાપરવાનું થયું?
હે હું હે
ઈચ્છા તારી
હા
મોટા
હે મનગી, આ શું કરો હતા? હે
તારી વાના જ આમ ના.
પણ શું કરો તમે? આ શું ધંધા માંડ્યા?
હું ચમ બચે આવ્યો?
એટલે આ બાદશો છે, આ શું બાજવા આવ્યો હો? ક્યાં ભેગા કરવા આવ્યો હો?
અલા તમારી
હે
અલા, ભલે ભલે બાત આવે, ભલે
ભલે લડતા હોય તાર.
ભલે બાજો.
અલા ભરતજી
ના ના પૂરો ઉભા ને
અલા, ઉલાને પૂરો કરી નાખી, તારા જેવું શરીર નહીં.
આગળ તું સીતા એટલી ઢોલો મારી ગયો મને.
શું હે પણ? હશે, હવે જવા દે.
અમારે હતું
એમ નહીં,
મેલા
મેલિયા
એમ તો મેં તમને
કપા પેલે ના પાડતો હોય.
ભરત
શું હેલા?
આપણે ઘરે હેડો, ઘરે હેડો.
હે શું હે?
મને મારે હે એમ કહું.
શું હે? આમ જા ખેતરમાં જા. શું હે? હે જા જા જા
એ વાગ્યું.
અરે મારા
જા જા.
હા મેલિયા
અગાજી, હવે શું કરવાનું કહો? આ કામનું શું કરવાનું? આજનો દાડો જ બગડ્યો ને.
હવે આજે તારો બગડે તો જાવ દો હવે ભાઈ, જીત્યું હોય.
હા,
હવે કાલે હું નવા મજૂર લાવું બહાર, હું ફોન કરી દઉં હવે.
નવા મજૂરને હારા લાવજો.
અને હાલ તો છોકરા છોકરા લાવવા જવાની હોય ને જ.
આ જવાની જતા તો શું કરીને બેઠા?
આ તો હવે ઘઈટા શું કામ કરે આની?
આ તો પછી ખબર નથી પડતી પેલા એવી.
પણ હું ચા પાણી દેવા ગયો તો ઓલો હુસો કે કહેતો હતો એટલે
હવે મજૂર ના જડે ને તો આપણા ગામમાં વાદી ઉતરે હે, બરાબર?
હું આવી ગઈ વાત સાચી.
વાદીને ભલે માણસ દીઠ એક એક રોટલો આલવો પડે, બરાબર?
હા
પણ એ વાદી લાવો, કામ સારું વ્યવસ્થિત કરે નાખો, બરાબર?
હા, તે એમ કર હેડ તો.
હવે ભૂલ નહીં થાય ને?
હા હા હા, હેડો હવે કરે.
હેડો તો.